આતમાં શું હતું તમન ખબર છે હું કેટલી મોટી મેટરની હોય કરો કરો તમે કિંગ કરતો તારા ઘરથી લઈ કાકા શું આ આ કેસની મર્યાદા મર્યાદા મોટા મર્યાદા રાખે કરવા તને ખબર છે તું જે મેટર કિંગ છે ને તારા ઈલાકાનો કિંગ હું આ એરિયાનો મેટર કિંગ છું તને ખબર છે

બીજી દાન ભેગા થાય ને તાળા તમારી વાત પણ લેતા એક દિવસ કરા આવું ના કરાય પણ હું હરો પડો છો અરે જા ને જા જોઈ લેજે બોલો બોલો કેમ આ બાજુ આયા કઈ નઈ આ બે નાકડી બે ભાઈઓ ભાગ્યા ને તે સમાધાન કરાજો હું સમાધાન કરો હું આવું ના ના તમારે તો આવું જ નઈ રાદો ના ના હું આવું યાર

આપણે બે ભાઈ નું સમાધાન કરવા જઈએ બરોબર અને તમારા ને વાડે વઘાર લેવાનો ટેવ હોય ના ના નહીં લઉં યાર ના ના તમે યાર ખોટું ટેન્શન લો છો આપડે એમનું સમાધાન કરવાનું તમે મને એવું લાગે તમે વધારશો બોલો ના ના નહીં વધારું આપડે સમાધાન કરાવીશું મેં કઈક

એટલે ભેગા છે અત્યારે પણ એ તો અત્યારે બીજા કટલા હોય જુદા આપણે કરીએ આપણે સમાધાન હવે હું એ તમને કહી દઉં આપણે સમાધાન કરાવવાનું એટલે એનું સમાધાન અપર કરાવી ઝઘડો વધારવાનું નહીં બરાબર અરે યાર અમદાવાદ જિલ્લાનો આ પંખો હોય એ તમે જે સમાધાન કરાવો ને એમ પરફેક્ટ સમાધાન દિનેશ કાકા આપણે મોટી મોટી સભામાં માં તમને લઈ જઈએ બરાબર પણ થોડું થોડીક ઊંચા આવેથી વાત કરો ને તો તમે થાપા માંડો તરત પછી એવું નહીં કોઈક છોકરો આપણા એ લોડ ફૂટ્યો હોય

ખબર પડે કે હવે સરપંચનું તમારું વિચારીએ અમારું કમ્પ્લેટ સમાધાન કરાવીએ તો અમુક અમુક જગ્યાએ આપણે બતાવવાનું હોય ને થોડું ઘણું તો પડે એ વાત સાચી તમારી પણ આપણે સરપંચમાં ને આપણે ત્યાં શાંતિ વાત કરાવવી પડે જેમ કોઈ આગળ સરપંચ બને એટલે મોટા મોટા સાહેબો ને આવે એમના તમે પોકે મોટા સાહેબ થોડુંક મગજનો પેલો હોય ને એક ઊંચાથી વાત કરો તમે એમને થાપાય દો થોડું ઘણો તો થાપાડવું પડે હા એટલે એટલે રાતે તે ના પાડી દીધું કઉ એ નઈ ચાલે આપડે અમુક અમુક જગ્યા વાતો ઠીક કે તમે સમાધાન કરો પણ તમાર જો बाजूમાં હોય ને એમને સમાધાન જો પૂરોય ના થાય હોય બગાડવાનું ચાલુ કરતો હા એવું હોય ને એટલે આ બધું કોની પર હવે જે હોય એ એટલે અમે થોડા કોઈ બધા જ બગાડીએ છીએ મે તમને શું કીધું કે તમે ઝેડાઓ ભાઈ જોને કોણ હું તો એ વાત તો આ છે માં જોડે આ રહ્યા એટલે તમે અમૃત નામ દીધું કે આવું લાગે

તમે દિનેશ કાકા મને ગમે જ આપણે સમાધાન કરવા ગમતું તમને નહીં ગમતું બધી ખબર રોજ આવ્યો રોજ આવ્યું રોજ આવ્યું તમે કહેવા તો ખોટી બોલ્યા આવી ના હોય વાઘ આવ્યો ભાગ આવ્યો એવું હોય એ તો બધું સાહેબ બરોબર છે ના ના એ કાઢો અત્યારે કોઈને કાટલા ના કાઢ્યા અત્યારે આપણે સમાધાન કરવા સમાધાન પૂરું કરીએ ના કઈ બીજી વખત બાકી બાકી આપડે સમાધાન પૂરું કરવાનું દિનેશ કાકા આપણે હે ને આ બે ભાઈઓને સમાધાન કરવા જઈએ એટલે એ જે હાથે જોડવા પડે ને પગ પકડાવવા પડે હાથ જોડવાના ના હોય જેનો હોય એના બે આપી દેવા જો વાત કરીને હવે આપવાની તમે હું કહું હજુ એને લઈ બા એ તો વારે એ તો પગડશે પણ આપણે સમાધાન કરવા જઈએ એટલે હું તમને ઘરે પડીએ કહું વાત થાપવાની ના જો હું પણ હાથ જોડીશ હું હાથ જોડીશ અને પણ પણ કોને પગ એવું વિચારે એને સમાધાન કરવાનું આપણે થાપાવાની વાત ના આવી જઈએ બુધી ગળું આની નઈ કો આ હવે આને બહુ પાણી છે આને પાણી ઉતારાવું તો પડશે હો ત્યાં તમે બોલવા ના કરતા ઓર પછી ગાળું જાજો તમારે નઈ બંધુ તમારે નઈ જોડે બંધાવાનું નઈ કો અલ્યા આ મોનતું નઈ ના પડશે શું વાત છે આ બંધોક નઈ બંધુ અલ્યા પણ કપિદા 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 હા

ખબર હવે આનો માથા ભારે મળી ગયો બરાબર બરોબર ના પડ્યો વચમાં ને વચમાં પડ્યો પેલા ભાઈએ અત્યારે મારવાનું બંધ કરી દીધું હતું બરોબર થી આગળ ફીટ કરી દીધા